ત્યાં તો યુધિષ્ઠિર મહારાજ ખભા પર માથું રાખીને આજે રડે છે કે કેમ? તો કે હવે તો તને સુખનો સૂરજ ઉગ્યો છે, હે, હવે શેનું તને દુઃખ હોય? સારા દિવસો આવ્યા અને સારા દિવસોમાં તું રોવે છે? તો કે નહીં, આજે હું રાજા બન્યો છું, પણ આજે મારી સામું મારી પ્રજા જે છે ને એની અંદર ઘણા બધા વ્યક્તિઓ મારાથી કપાઈ ગયા છે, એનો પરિવાર મારાથી વિખોટો થઈ ગયો છે, કોઈના સંતાનો નથી રહ્યા, કોઈના દીકરાઓ આજે વીરગતિને પામ્યા છે મારા કારણે થઈ. નાની એવી વાતની અંદર આવું મોટું મહાભારતનું યુદ્ધ થઈ ગયું અને મહાભારતના યુદ્ધની અંદર અનેક જીવો મારાથી કપાયા છે. જે મારા ગુરુઓ છે, મેં મારા ગુરુનો દ્રોહ કર્યો છે, મેં મારા ગુરુનું અપમાન કર્યું છે, મારા ગુરુને મેં માર્યા છે. શું મને આ ગાદી શું મને સુખ આપી શકશે? આ કારણે થઈ અને આજે યુધિષ્ઠિર મહારાજ રડે છે. ખબર પડી ભગવાનને, કૃષ્ણને, અત્યારે ઉપદેશ મારે નથી દેવાનો. અને એવું જ આપણા જીવનની અંદર પણ છે. જે જગ્યાએ તમારું કોઈ વ્યક્તિ કદાચ તમારું જ સંતાન તમારી આગળ કદાચ ન માને તો મોટા વડીલ આગળ લઈ જવું. અને વડીલ છે ને ભાઈ, એક તાળું છે, ઘરનું એક તાળું છે. જો ઘરની અંદર વડીલ બેઠો હોય ને તો તાળું મારવાની જરૂર ન પડે. અને જેદી એની છત્ર છાયા ન હોય ને તે દિવસે બહુ જ દુઃખ થાય. આજે આ વડીલ બીજું કોઈ નહીં, ભીષ્મ પિતામહ છે. ભીષ્મ પિતામહ આગળ લઈ જાય છે, કહે છે કે હવે દાદા ભીષ્મ અમને સમજાવો યુધિષ્ઠિરને કે રડે છે, કે શું કામ તું રડે છે? તો કે મેં મારા ગુરુઓને માર્યા છે, મેં મારી પ્રજાને મેં હેરાન કરી છે ને આજે હું આ ગાદી ઉપર બેસો છું, શું મને આ ગાદી મને સુખ લેવા દેશે? મેં તમને બધાને માર્યા છે. ભીષ્મ પિતામહ કહે છે, શું તને એવું લાગે છે કે તે મને માર્યો છે? નહીં. તું શું અમને મારી શકે? નહીં. તારી બાજુમાં આ કૃષ્ણ હતો ને એટલે તું આ યુદ્ધ જીતો.